નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા તાલુકાના કોટંબી મછલીપુરા જાંબુડિયા જૂથ ગ્રામ પંચાયત ગામની સીમ નજીક વડોદરા હાલોલ હાઈવે પર શાહ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક 3માં બનાવેલ શેડ તેમજ કમ્પાઉન્ડ વોલ કોટંબી ગ્રામ પંચાયતની જગ્યામાં દબાણ કરતા સરકારી વરસાદી કાસ બંધ થઈ જતા વરસાદી પાણીનો નિકાલ ન થતાં ગ્રામજનોએ મામલતદારશ્રીને રજૂઆત કરી હતી. રજૂઆતને ધ્યાને લઈ મામલતદારશ્રીએ એ શાહ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક 3ના બિલ્ડર નોટિસ ફટકારી હતી, પરંતુ નોટિસ મળ્યા પછી પણ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના બિલ્ડરોનું પેટનું પાણી હલ્યું નથી. ત્યારે વાઘોડિયાના લોકલાડીલા ધારાસભ્ય તેમજ મામલતદારશ્રીને રજૂઆત મળતા જ રજૂઆતને ધ્યાનમાં લઈ મામલતદારશ્રી શાહ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક 3માં સ્થળ પર આવી નિરીક્ષણ કરતા હકીકત વરસાદી કાસ પર જ કમ્પાઉન્ડ વોલ તેમજ શેડ બનાવી દબાણ કરેલ જોવા મળ્યું હતું. દબાણ દૂર કરવાની કામગીરી ધારાસભ્યશ્રી તેમજ મામલતદારશ્રી દ્વારા હાથ ધરવામાં આવી, જે સીબી મશીન લગાવી કમ્પાઉન્ડ તેમજ શેડને ડિમોલેશન કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. શાહ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક 3ના બિલ્ડરે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ એને કરી અને વેચાણ કર્યા હતા, પરંતુ બિલ્ડર જોડેથી ઇન્ડસ્ટ્રીઝના માલિકોએ પ્લોટ ખરીદી લઈ પોતે ઇન્ડસ્ટ્રીઝનું બાંધકામ કર્યું હતું. ત્યારે કોટંબી ગામમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં ગ્રામજનો દ્વારા વાઘોડિયા તાલુકા ધારાસભ્ય તેમજ મામલતદારશ્રીને રજૂઆત કરી હતી. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી શાહ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક 3માં આવી તપાસ કરતા હકીકત દબાણ જોવા મળેલ હતું, જે ઇન્ડસ્ટ્રીયલ પાર્કના બિલ્ડર જોડેથી પ્લોટ ખરીદેલ માલિકો ચિંતામાં મુકાયા હતા. હાલ શાહ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક 3ના ઇન્ડસ્ટ્રીયલ પ્લોટને લઈને જે બાંધકામ કરેલ છે તે માલિકો શાહ ઇન્ડસ્ટ્રીયલના બિલ્ડર પર આક્ષેપ કરી રહ્યા છે કે અમે ઇન્ડસ્ટ્રીયલના નકશા પ્રમાણે પ્લોટ માપીને અમને આપ્યા હતા, એ જ પ્રમાણે અમે અમારા નકશા માપ પ્રમાણે અમારા શેડનું બાંધકામ કરેલ છે. તમામ હકીકત બહાર આવતા ધારાસભ્યએ લાલ આંખ કરીને જે વરસાદી કાસના ગેરકાયદેસર બાંધકામ જે કોઈ અધિકારી કે ખોટી પરવાનગી આપી હશે, કંઈ પણ ભ્રષ્ટાચાર કર્યો હશે એવા તમામ અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.
આ વાઘોડિયા વિધાનસભાના કોટંબી ખાતે સંકલનનો પ્રશ્ન ચોમાસા પહેલાં ગ્રામજનોના, જિલ્લા પંચાયતના સદસ્ય અમારા મનીષભાઈને અન્ય લોકોની રજૂઆતથી સંકલનની અંદર એવો પ્રશ્ન લેવામાં આવ્યો હતો કે ભાઈ, કાંસ ઉપર ઇન્ડસ્ટ્રીયલવાળાએ બાંધકામ કરી દીધું છે અને બાંધકામના કારણે કાંસ પૂરાઈ ગયો છે અને પૂરની પરિસ્થિતિના આજુબાજુના ગામને ખૂબ મોટું નુકસાન થશે, એટલે સંકલનમાં આ પ્રશ્ન ચોમાસા પહેલાં લેવામાં આવ્યો હતો. એના આધારે માન્ય કલેક્ટર શ્રી, ડીડીઓ અને અમારા મામલતદાર પ્રાંત, આ તમામ ટીમે ગ્રામજનોની રજૂઆતને ધ્યાને રાખીને જે કોઈ લોકોએ કાંસનું દબાણ કર્યું છે એ કાંસને આજે ખુલ્લો કરવામાં આવી રહ્યો છે. એ કાંસના અમારા તમામ કાર્યકર્તાઓ, મનીષભાઈ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી, ટીડીઓશ્રી, મામલતદારશ્રી અત્યારે પોતે આ સરસ મજાની કામગીરી કરીને જે ઘણા સમયથી ગ્રામજનોની માગણી હતી કે ભાઈ આ બધા પૂરનું જે કંઈ કારણ અમારા મછલીપુરામાં પાણી ભરાણું, કોટંબીમાં જે કંઈ પાણી ભરાણું, સ્ટેડિયમની આજુબાજુ જે કંઈ પાણી ભરાણું, એ તમામ પાણી ભરાવાનું કારણ આ કાંસ હતો. અને આ કાંસ મને એક આનંદ અને અનુભવું છું અને અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આખા વડોદરા શહેર અને જિલ્લાની અંદર જે પૂરની પરિસ્થિતિ થઈ હતી એની અંદર પહેલાં પહેલી વાઘોડિયા વિધાનસભાના તાલુકાના અધિકારી, ટીડીઓ, મામલતદારશ્રી, તલાટી તમામ લોકોએ અત્યારે ભેગા થઈને આવનારી પરિસ્થિતિ બગડે નહીં, જે મારી સંકલનની અંદર પ્રશ્ન હતો એ જેવો વરસાદ બંધ થયો છે એની અંદર આ લોકોએ અત્યારે અહીંયા 3 દિવસથી સતત મહેનત કરીને જેટલું પણ જે કોઈ ઇન્ડસ્ટ્રીએ કાંસના દબાણો કર્યા હતા એ તમામ ખુલ્લા કરીને આવનાર સમયમાં ક્યારે પણ પાણી ભરાય નહીં, મારા વિધાનસભાની અંદર મછલીપુરા કે કોટંબીમાં કોઈ પણ પ્રકારનો પાણી ભરાવાનો પ્રશ્ન ના થાય એના માટે થઈને મેં જે કંઈ પ્રશ્નની રજૂઆત કરી હતી એ રજૂઆતને ગંભીરતા લઈને કલેક્ટરશ્રીએ, ડીડીઓ મેડમ, મામલતદાર, પ્રાંત અને તાલુકા વિકાસ અધિકારી તમામ ટીમે એને ગંભીરતા લઈને આજે આ કાંસ ખુલ્લો કરવા માટે જે કંઈ દબાણો હતા એ તોડવાનું કામ કર્યું છે. એટલે એ તમામ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવનાર સમયમાં અમારી વાઘોડિયા વિધાનસભામાં ક્યાંય પાણી ના ભરાય એની સંપૂર્ણપણે એની કાળજી લેવામાં આવશે. અને આ જે કંઈ અમારા વિસ્તારના લોકોની રજૂઆત હતી કે આ કાંસો પૂરી દેવામાં આવ્યા છે એના કારણે અમારા ત્યાં પાણી ભરાય છે, એ પહેલાં પહેલી શરૂઆત વડોદરા શહેર જિલ્લામાં વાઘોડિયા વિધાનસભામાં થઈ છે. એટલે તમામ અધિકારીઓને હું અભિનંદન આપું છું.
આપણે એટલે એક જ સવાલ ખાલી કે જે આ પ્લોટ ફાડ્યા બધા, એ કોઈ બી અધિકારી દ્વારા તો એ કરવામાં આવ્યા છે ને એમ?
હું આવનાર સંકલનમાં આજે આ વિસ્તારની મેં વિઝિટ પણ લીધી છે અને નગર નિયોજન કે જે કોઈ વ્યક્તિએ આની મંજૂરી આપવામાં કંઈ પણ ખોટું કર્યું હશે તો એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને હજી પણ આપના માધ્યમથી કહેવા માગું છું કે જે કોઈ જગ્યાએ ખોટું બાંધકામ, ખોટી પરમિશન, મારા ધ્યાનમાં એ પણ આવ્યું છે, હવે વાત સાચી કેટલી એ મને હજી ખ્યાલ નથી, પણ આ જે કોઈ બિલ્ડર છે જેને પ્લોટ ઇન્ડસ્ટ્રીયલ પાડીને વેચી દીધા છે, એને સરકારી કાંસો પણ વેચીને પૈસા લીધા છે, એના જો પુરાવા મળશે તો કાયદેસર એની ઉપર લેન્ડ ગ્રેબિંગ દાખલ થશે અને એમાં અમારી સરકારી અધિકારીની ટીમ ફરિયાદી બનશે અને કોઈ પણ ચબરબંધી હશે તો એને છોડવામાં નહીં આવે.
રાઈટ સાહેબ.